નમસ્કાર વિદ્યાર્થી મિત્રો એજ્યુટેકનો ચેનલની અંદર આપનું સ્વાગત છે આજે આપણે ધોરણ સાત વિષય ઇંગ્લિશની દ્વિતીય સત્રની સ્વ અધ્ય જે આવેલી છે તેમાં યુનિટ નંબર એમ આઈ લોસ્ટ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું તો યુનિટ વનમાં સૌથી પહેલા છે એક્ટિવિટી નંબર વન વર્ક ઇન પેર અરેન્જ ધ સેન્ટેન્સીસ ઇન પ્રોપર ઓર્ડર એન્ડ રીરાઈટ દેમ એટલે કે જૂથમાં કાર્ય કરો અહીં જે વાક્યો આપેલા છે તે વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે તો સૌથી પહેલાં આવશે પાંચમા નંબરનું વાક્ય બ્રીદ ઇન સ્લોલી થ્રુ યોર રાઇટ નોસ્ટ્રિલ ત્યાર પછી પહેલું ક્લોઝ યોર રાઇટ નોસ્ટ્રિલ વિથ યોર થમ્બ ત્યાર પછી બ્રીદ ઇન સ્લોલી થ્રુ યોર લેફ્ટ નોસ્ટ્રિલ ટીલ યોર લંગ્સ આર ફૂલ ત્યાર પછી નાવ ક્લોઝ યોર લેફ્ટ નોસ્ટ્રિલ વિથ યોર સેકન્ડ એન્ડ થર્ડ ફિંગર્સ રિમૂવ યોર થમ્બ ફ્રોમ ધ રાઇટ નોસ્ટ્રીલ એન્ડ બ્રિદ આઉટ એટ લાસ્ટ રિમૂવ યોર ફિંગર્સ ફ્રોમ ધ લેફ્ટ નોસ્ટ્રીલ એન્ડ બ્રીદ આઉટ ત્યાર પછી આગળ એક્ટિવિટી નંબર ટુ વેર ડુ યુ હિયર ધ ફોલોઇંગ ઇન્સ્ટ્રક્શન્સ ઓર અનાઉન્સમેન્ટ્સ એટલે કે અહીં જે અનાઉન્સમેન્ટ અથવા તો ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે સૂચનાઓ જે આપેલી છે તે તમે ક્યાં સાંભળો છો તે લખવાની છે અહીં એક ઉદાહરણ આપેલું છે એક્ઝામ્પલ કલેક્ટ યોર ટિકિટ ફ્રોમ ધ ટિકિટ વિન્ડો તો આવી અનાઉન્સમેન્ટ આપણે રેલવે સ્ટેશને સાંભળીએ છીએ ત્યાર પછી પહેલું છે નાવ રૂપેશ ફ્રોમ સ્ટાન્ડર્ડ સેવન વિલ સિંગ ભજન તો આ અનાઉન્સમેન્ટ આપણે સ્કૂલમાં સાંભળીએ છીએ ત્યાર પછી ડોન્ટ પ્લગ ધ ફ્લાવર્સ તો ગાર્ડનની અંદર ઓપન યોર ટેક્સ બુક પેજ નંબર સિક્સટીન ક્લાસરૂમમાં આવું સંભળાય આપણને બરોબર ત્યાર પછી ડોન્ટ શાઉટ હોસ્પિટલ ટેક કેર ઓફ યોર લગેજ બસ સ્ટેશન ધ ગુજરાત ક્વીન ધ ટ્રેન ઇઝ રનિંગ લેટ તો આવી અનાઉન્સમેન્ટ રેલવે સ્ટેશનમાં થાય ત્યાર પછી ધ બસ ટુ મહેસાણા ઇઝ ઓન પ્લેટફોર્મ નંબર સેવન બસ સ્ટેશન Flight number 175 is scheduled to depart at 10 a.m. Airport. The next Janmarg station is Nehru Nagar, railway station. To book your gas cylinder, press 1. To Customer service. Activity number 3. Look at the map and describe the school. You can use the words such as left to, right to, next to. બિટવીન નિયર ફાર એક્સ્ટ્રા વર્ક ઇન અ ગ્રુપ એટલે કે અહીં જૂથમાં કાર્ય કરવાનું છે તો અહીં એક મેપ આપેલો છે બરાબર અને આપણે એ મેપ વિશે લખવાનું છે નાઉ ડિસ્ક્રાઇબ ધ મેપ તો આ રીતે આપણે કંઈક લખી શકીએ કે ધ મેઇન ગેટ ઓફ ધ સ્કૂલ ઇઝ બિટવીન ધ ગાર્ડન એન્ડ ક્લાસરૂમ નંબર ફાઈવ ધ ગાર્ડન ઇઝ નિયર ટુ ઓફિસ ધ ઓફિસ ઇઝ બિટવીન ધ કોમ્પ્યુટર લેબ એન્ડ ગાર્ડન ધ કોમ્પ્યુટર લેબ ઇઝ નિયર ટુ પ્રેયર હોલ ધ લાઇબ્રેરી ઇઝ લેફ્ટ ટુ પ્રેયર હોલ ધ ક્લાસરૂમ નંબર ફોર ઇઝ નેક્સ્ટ ટુ ધ ક્લાસરૂમ નંબર ફાઇવ ધ લેબોરેટરી ઇઝ લેફ્ટ ટુ લાઇબ્રેરી ધ કોમ્પ્યુટર લેબ ઇઝ રાઇટ ટુ પ્રેયર હોલ ધ પ્રેયર હોલ ઇઝ રાઇટ ટુ લાઇબ્રેરી તો વિદ્યાર્થી મિત્રો આ મુજબના વાક્યો તમે લખી શકો છો ત્યાર પછી આગળ જોઈએ એક્ટિવિટી નંબર ફોર ડ્રો અ મેપ ઓફ યોર સ્ટ્રીટ ઓર સોસાયટી ઓર ફાર્મ એન્ડ રાઈટ સેવન ટુ એટ સેન્ટેન્સીસ યુઝિંગ ધ વર્ડ્સ ગીવન બિલો એટલે કે તમારી જે કોઈ શેરી સોસાયટી અથવા તો ફાર્મ છે ખેતર છે તેનો નકશો ડ્રો કરવાનો છે દોરવાનો છે અને ત્યાર પછી તેના વિશે સાતથી આઠ વાક્યો લખવાના છે કાઉન્સમાં જે કંઈ શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરીને બરાબર તો વિદ્યાર્થી મિત્રો આ નકશો તમે તમારા મુજબ પણ દોરી શકો છો તો અહીં એક ઉદાહરણ સ્વરૂપે નકશો દોરેલો છે બરાબર હવે એના વિશે આપણે સાતથી આઠ વાક્યો લખવાના છે જે અહીં લખેલા છે ધીસ ઇઝ ધ મેપ ઓફ માય સ્ટ્રીટ દેર આર મેની રેસિડેન્શિયલ બિલ્ડિંગ નિયર ટુ માય બિલ્ડિંગ દેર ઇઝ કમ્પાઉન્ડ ઇન ફ્રન્ટ ઓફ માય બિલ્ડિંગ મેઇન રોડ પાસ ટુ નિયર ધ ઓલ ધિસ બિલ્ડિંગ દેર ઇઝ વન સ્કૂલ એન્ડ હોસ્ટેલ નિયર ધ કોબલર સ્ટોલ દેર ઇઝ To tree beside the school there is a residential building behind all shops there is one more building to the next cobbler stall there is many shop near to each other my building has 9 floor main gate of my building is near to compound terpachiagal activity number 5 a રીડ ધ એક્ટ ફાઈવ ઓન ધ પેજ નંબર ફાઈવ ઇન યોર ટેક્સ બુક એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ એટલે કે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર ફાઇવ ઉપર એક્ટિવિટી નંબર પાંચ જે આપેલી છે તે વાંચવાની છે અને ત્યાર પછી પ્રશ્નોના જવાબ આપવાના છે તો પેલો ક્વેશ્ચન છે ઇન વિચ સ્ટેટ ધ ગીર નેશનલ પાર્ક ઇઝ સિચ્યુએટેડ તો એના આન્સરમાં આપણે લખી શકીએ ધ ગીર નેશનલ પાર્ક ઇઝ સિચ્યુએટેડ ઇન ગુજરાત સ્ટેટ ત્યાર પછી બીજો ક્વેશ્ચન વિચ ઇઝ ધ ગવર્નિંગ બોડી ઓફ ધ ગીર નેશનલ પાર્ક તો આન્સર છે ધ ગવર્નિંગ બોડી ઓફ ધ ગીર નેશનલ પાર્ક ઇઝ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત ત્યાર પછી ક્વેશ્ચન નંબર થ્રી વોટ ઇઝ ધ મેઇન અટ્રેકશન ઓફ ધ ગીર નેશનલ પાર્ક તેનું આન્સર છે ધ મેઇન અટ્રેકશન ઓફ ધ ગીર નેશનલ પાર્ક ઇઝ એશિયાટિક લાયન્સ ત્યાર પછી એક્ટિવિટી ફાઈવ બી રીડ ધ સેન્ટેન્સીસ ગીવન રાઇટ ટી ફોર ટ્રુ એન્ડ એફ ફોર ફોલ્સ સેન્ટેન્સીસ કરેક્ટ ધ ફોલ્સ સેન્ટેન્સીસ એન્ડ રી ધ ગીવન સ્પેસ એટલે કે અહીં વાક્યો વાંચવાના છે અને સાચા વાક્ય માટે ટી અને ખોટા વાક્ય માટે એફ આપણે લખવાનું છે ખોટું વાક્ય જે છે તેને સુધારીને ફરીથી લખવાનું છે પહેલું છે ધેર આર ટુ થાઉઝન્ડ સ્પીસીસ ઓફ ઇન્ક્ટ ઇન ધ ગીર નેશનલ પાર્ક તો અહીં આવશે ટી આ વિધાન સાચું છે ત્યાર પછી બીજું યુ કેન વિઝિટ ધ ગીર નેશનલ પાર્ક બિટ્વીન વન આવર ટુ ટુ થર્ટી આવર તો અહીં એફ આવશે ફોલ્સ બરાબર તો સાચું વાક્ય થશે યુ કેન વિઝિટ ધ ગીર નેશનલ પાર્ક બિટવીન સેવન ટુ ઇલેવન આવર્સ ઇન મોર્નિંગ ઓર ફિફ્ટીન ટુ સેવન્ટીન એટલે કે થ્રી ટુ આવર્સ ઇન આફ્ટરનૂન ત્યાર પછી આગળ ત્રીજું સાબર ઇઝ ધ મેઇન રિવર ઓફ ધ ગીર નેશનલ પાર્ક ત્યાર પછી ચોથું તુલસી શ્યામ ઇઝ ધ ફેમસ ટેમ્પલ ઇન ધ ગીર નેશનલ પાર્ક તો ટ્રુ ત્યાર પછી આગળ એક્ટિવિટી નંબર સિક્સ એ રાઈટ યોર એક્સપિરિયન્સ ઓફ અ વિઝિટ ટુ એની નેશનલ પાર્ક ઓર ઝૂ ઇન ફાઇવ sentences. એટલે કે તમે નેશનલ પાર્ક અથવા તો ઝૂ એટલે કે જે કોઈ પ્રાણી સંગ્રહાલયની તમે મુલાકાત લીધેલી છે તેના વિશે તમારે પાંચ વાક્યો લખવાના છે તો તે તમે તમારી જાતે પણ લખી શકો છો અહીં લખેલું છે વેન આઈ વેન્ટ ટુ ધ ઝૂ આઈ ફેલ્ટ રિયલી હેપ્પી એક્સપ્લોરિંગ ઓલ ધ એનિમલ એરિયાઝ i loved seeing the big lions and tigers up close in their homes the monkeys in the monkey area were so funny and did acrobatics that made me laugh i also liked looking at the colorful birds in a big cage the zoo visit taught me that animals are amazing and we should take care of them activity 6b read the following paragraph and answer the questions એટલે કે અહીં જે આપણને પેરેગ્રાફ આપેલો છે ફકરો આપેલો છે તે વાંચવાનો છે અને ત્યાર પછી પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલું છે ટીક ધ કરેક્ટ આન્સર ધ મધર બટરફ્લાય લેઇઝ તેનો આન્સર છે સી એન એગ ત્યાર પછી બીજું રાઇટ ટ્રુઅર ફોલ્સ કોકુન પ્રોટેકસ ધ કેટરપિલર ફ્રોમ અધર એનિમલ્સ તેનો આન્સર છે ટ્રુ ત્યાર પછી ત્રીજું હાઉ ડઝ ધ કેટરપિલર ગ્રો બિગર તેનો આન્સર છે ધ કેટરપિલર ઇટ્સ લીવ્સ એન્ડ ગ્રોવ બિગર ત્યાર પછી આગળ ક્વેશ્ચન નંબર ફોર ફાઇન્ડ આઉટ ધ સિનો નિમ ઓફ એટ અ સ્લો પેસ તેનો આન્સર છે સ્લોલી ત્યાર પછી પાંચમું છે કેટરપિલર કનેક ઇટ સેલ્ફ વિથ અ લીફ ટુ મેક લાર્જ કોકૂન પછી સૂચના નીચે છે કે ફાઇન્ડ ધ સેમ સેન્ટેન્સ ફ્રોમ ધ પેરેગ્રાફ એન્ડ રાઇટ બિલો એટલે કે જે કંઈ પેરેગ્રાફ આપેલો છે ફકરો આપેલો છે તેમાંથી આ સેમ સેન્ટેન્સ જે છે બરાબર આની જેવું જે વાક્ય છે તે આપણે ગોતવાનું છે ને અહીં લખવાનું છે દેન કેટરપિલર અટેચીસ ઇટ સેલ્ફ ટુ અ લીફ એન્ડ મેક્સ લાર્જ કોકૂન ત્યાર પછી સિક્સ અરેન્જ ધ ફોલોઇંગ વર્ડ્સ ઇન ધ આલ્ફાબેટિકલ ઓર્ડર એટલે કે અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે આલ્ફાબેટના ક્રમમાં લખવાના છે તો સૌથી પહેલા શું આવશે એનિમલ ત્યાર પછી બ્યુટિફુલ બટરફ્લાય ત્યાર પછી કેટરપિલર કોકૂન એગ મધર અને છેલ્લે આવશે વિંગ્સ ત્યાર પછી આગળ એક્ટિવિટી નંબર સેવન રીરાઈટ ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ ઇન ધ ગીવન લાઇન્સ બિલો ઇટ એટલે કે અહીં જે વાક્યો આપેલા છે તેને આપણે વ્યવસ્થિત રીતે ફરીથી લખવાના છે બરોબર ત્યાર પછી આગળ જોઈએ ફન ઝોન છે જેમાં પહેલું છે કે યુનિટ વનમાં નીચે આપેલા શબ્દો કે શબ્દ સમૂહો આવતા હોય તો તેની સામે યસ લખો અને ન આવતા હોય તો તેની સામે નો લખો કે જે કંઈ યુનિટ વન છે એની અંદર જે નીચેના શબ્દો અથવા શબ્દ સમૂહ છે એ આવતા હોય તો આપણે યસ લખવાનું છે અને જો એની અંદર આવતા ન હોય તો આપણે નો લખવાનું છે તો સૌથી પહેલું છે વાડ તો યસ ત્યાર પછી બીજું ખડકી તો નો ત્રીજું છે રૂપાળો ડુંગર યસ ત્યાર ત્યાર પછી પછી ચપાતી નો નો છે ઉગમણે યસ આથમણે નો ટેકરી તો નો તળાવ તો શબ્દ આવે છે તો યસ ત્યાર પછી છેલ્લું છે થાપણ તો યસ આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીં ધોરણ સાત વિષય ઇંગ્લિશની દ્વિતીય સત્રની તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે થેન્ક યુ દોસ્તો એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો